લઈને સ્કૂલે આવી ગયા છીએ. ફર્સ્ટ ડે છે, મસ્ત ડેકોરેશન કર્યું છે. તો મલયભાઈ જાય છે તેના બધા ફ્રેન્ડ પાસે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હલો મલયભાઈ, આજથી સ્કૂલ ચાલુ કા ભાઈ?
હવ.
મજા ને?
હા.
શું મજા આવશે કેન્યા સ્કૂલે?
ન્યા આજ તો નવો દિવસ છે એટલે રમાડશે અને ફુગાય છે, એટલે અમે એને ફોડશું, મજા આવશે.
હમ નવા નવા ટીચર, નવા નવા ભાઈબંધ, હે ને?
હા. હવ.
ઘરે મજા આવતી કે ન્યા?
હા. હા.
સ્કૂલની મોજ એમ ને?
હવ.
તો મજા. ટ્યુશન ચાલુ હો ભાઈ,
હા.
હે ને? તો ચાલો હવે સ્કૂલે જઈએ, સ્કૂલનો તમને વીડિયો બનાવીએ.
ચાલો, મલયને સ્કૂલે મૂકવા જઈએ છીએ. મલયભાઈ બેસી ગયા હરખાઈએ?
હવ.
અરે વાહ, આજે પહેલો દિવસ છે તો પેરેન્ટ્સને મૂકવા જવાના છે. પછી કાલથી તો વાનમાં જશે મલય. મલય, એ જ પહેલો દિવસ છે, હું મજા કરાવશે ને આજ તો? રમાડશે ને એવું કરાવશે ને?
હા.
હમ સારું, ચાલો સ્કૂલે મૂકી આવીએ. મલયભાઈની સ્કૂલ નજીક આવી ગઈ છે. મલયભાઈ, સ્કૂલ નજીક આવી ગઈ છે તમારી.
હા.
ને ડેલ્ટા, મલયભાઈ ડેલ્ટામાં ભણે છે, બીજા ધોરણમાં આવ્યો છે. મલયભાઈની સ્કૂલે તો લીલોતરી લીલોતરી છે. ઓ મલય, તારા ટ્રાફિક તો બહુ જ છે આજે, પેરેન્ટ્સ બધા છે એટલે.
હા.
હા, જો વેન આવે છે. આજ તો વેન ચાલુ જ છે. હું
હા.
હમ સારું, ચાલો હવે બધા જાજા બધા છે ને પેલા બધાને મળીએ, તારા ફ્રેન્ડને ને એના પેરેન્ટ્સને, બરોબર? પછી બતાવે. લઈને સ્કૂલે આવી ગયા છીએ. ફર્સ્ટ ડે છે, મસ્ત ડેકોરેશન કર્યું છે. તો મલયભાઈ જાય છે તેના બધા ફ્રેન્ડ પાસે, ત્યાં ઊભું રહેવાનું છે.
મનુ.
જાય છે મલયભાઈ. મલય તો હાથમાં નથી રહેતો, બધા જૂના ફ્રેન્ડ ભેગા થયા છે તે. મલયભાઈને બેહાડવાના છે. બધા બધા લાઈનમાં ઊભા છે સ્ટુડન્ટ. મસ્ત જ આવી રીતે લાઈન કરે છે. અને ત્યાં મલયભાઈનો વારો છે હજી પાછળ. પછી બધાને ત્યાં બેસાડશે, સમજાવશે અને પછી ક્લાસમાં બોલાવશે. તો બધા સ્ટુડન્ટો બેઠા છે. આ મલયની સ્કૂલ છે, હોસ્ટેલ છે ને આ બધું મોટું બધું પાર્કિંગ છે, સ્કૂલની બસો છે. રેખા, જવું છે ને હવે? હાલો જાય.
હાલો, હવે મલયને સ્કૂલે મૂકી આવ્યા છીએ અને ઘરમાં હવે આજ તો નહીં ગમે, કેમ કે હમણાં મહિનો દિવસ થયા ઘરમાં હોય ભાઈ, કંઈક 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 પ્રવૃત્તિ કર્યા કરે ને ખીજાયા કરીને એવું કર્યા કરે. આજ તો સૂનું થઈ ગયું મલયભાઈ વગર. હવે આવશે એક વાગે. શું કયો રીતુલ આજ મલયભાઈ શું કહે આજ? મલયભાઈ વગર ગમે ઘરમાં?
મને કઈ વગર બે ત્રણ દિવસ તો ના જ ગમે ને.
હમ
સ્કૂલે વેકેશન હતું અત્યાર સુધી, એટલે પછી કંઈક મજા આવે.
હમ
પણ અત્યારે એક બે દિવસ એમ લાગે કે સ્કૂલે ગયો છે એટલે સવારમાં ઉઠીને ના ગમે.
હમ એને હમ ઘરમાં
ઓલું સવારમાં ઉઠીને સીધા એની યાર રમત કરતા હોય ને મજા આવે.
હમ તમને તો ઓછું લાગે, અમને વધારે લાગે, કેમ કે આખો દી અમારી પાસે હોય ને મલ્લુભાઈ. એટલે એક વાગે આવશે આજ તો ભાઈ. હાલો, હવે ફ્રી થઈ ગઈ છું અને હવે રસોઈ બનાવું બનાવવાનું ચાલુ કર્યું છે. આજે વહેલી થોડીક રસોઈ બનાવી દીધું, કેમ કે મેં ઘંટી ચાલુ કરી છે ને, એટલે રોટલી બનાવી લીધી, બટેકાનું શાક અને ભીંડાનું શાક અને ટીંડોરાનો સંભારો અને ભાત બનાવ્યા છે. મલુને શાક ભાત જોઈએ એટલે. એટલે હવે પછી રીતુલને મલુ આવે ને પછી જમવા બેસીએ. એક દોઢ થઈ જશે. હવે મલુને સ્કૂલ ચાલુ થઈ ગઈ ને એટલે એક દોઢ તો ફાઇનલ, એથી વહેલું તો થશે જ નહીં, કેમ કે મોડું જ થાય. હવે છોકરાઓનો ટાઈમ સાચવવાનો હોય, બપોરે ટ્યુશન જાય, એટલે બધું ટાઈમ એડજસ્ટ થાય એમ જ કામ કરવાનું. એટલે ફ્રી હવે થાય જ નહીં.
જમવા બેસી ગયા છીએ હું ને રેખા, ને મલઈએ અગાઉ જમી લીધું છે, કારણ કે સ્કૂલેથી આજ આવ્યો એ એટલે ઠાયકો તો ને ભૂખ લાગી હતી એકદમ. એટલે હું ને રેખા બે અત્યારે બેઠા છીએ. મલય, હું સ્કૂલે શું કરાવ્યું આજે?
હા, આજે રમાડ્યા,
હા,
પછી અમારું સ્વાગત કર્યું, પછી અમને ચોકલેટ આપી, પછી અમને ચાંદલો કર્યો, પછી અમે ક્લાસમાં બેઠા અને પછી પ્રેયર બોલી.
અરે વાહ, ઓહો, હા, અરે વાહ, સરસ. હા, મજા આવી આજ પેલા દિવસે?
વો હા
બહુ મજા આવી. તો પછી કાલથી તો ભણવાનું ચાલુ થાય તો એ ગમશે ને?
હા
પછી રોજ એવું ના કરે હો રમત ગમત ને, કાલથી તો પછી ભણવાનું ચાલુ મિત્ર, ગમશે ને?
હા હા
સારું, ચાલો હવે અમે જમી લઈએ.
હા.
સારું.
રોડાના ચાર વાગી ગયા છે અને ચા પાણી પીએ અને મલુભાઈ સૂતા છે અને હવે ઉઠશે એટલે ચા પાણી પી અને ભાઈને ટ્યુશનમાં જવાનું છે, એટલે મેં કીધું ચા પાણી બનાવી લઈ. રીતુલ સિદ્ધ
હમ દુકાને એમ.
હમ એવું છે.
હમ
સાડા ચાર થઈ ગયા કા?
સાડા ચાર વાગી ગયા.
અને રાતનું મેનુ કહેતા જાવ ને.
ગમે ઠીક લાગે બનાવી નાખજે ને.
પકોડા બનાવવાનો વિચાર છે હમણાં.
શું વાત છે, મારી ફેવરેટ વસ્તુ બનાવીશ?
હમ હમણાં કીધું ના નથી બનાવ્યા.
વાહ, કઈ વાંધો નહીં, ફાઇનલ બનાવી નાખો. હાલો,
અને મલુભાઈ નહીં ભાવે ને એટલે બા
મલુને મને બે ને ભાવે, બે ની ફેવરેટ વસ્તુ છે.
આ તો આજનું મેનુ એ બનાવીએ પકોડા.
સારું, ફાઇનલ.
રીતુલ, થોડીક મને પકોડા બનાવવામાં હેલ્પ કરો ને, મારે મોડું થઈ ગયું છે આજે.
મારે સિરિયલ આવે છે.
ભલે ના સિરિયલ આવે, પણ મારે મોડું થઈ ગયું ને, તમારે દુકાને જવું હોય એટલે.
હારું હાલ જલ્દી હું કપડાં પેલા ચેન્જ કરી લઉં. ચાલો મિત્રો, આજે છે પકોડાનો પ્રોગ્રામ. મસ્ત રેખા મસાલો બનાવે છે. એ રેખા હું ભરીશ હું આ ભરીને કટિંગ હું કરીશ, તું મસાલો બનાવી દે મને.
એવું છે. હમ હમ
મસ્ત મસાલો બનાવજો, દર વખતે બનાવીશો ને એવો મસ્ત તીખો, એટલે માપનો તીખો રાખજે
હમ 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 ચાલ, હા, પેટ બળતરા થઈ ગઈ એવી.
હો.
રીતુલ પકોડાનો મસાલો ભરે છે. જો રીતુલને છે ને ભર પકોડાનો મસાલો કોઈનો ભરેલો ના ગમે, એટલે મને એમ કહે કે લાવ હું ભરી આપું. એટલે પકો
પાછા મારા ફેવરિટ ને
એવું છે, એટલે વ્યવસ્થિત જોઈ કે
તો વ્યવસ્થિત જોઈ મારે હો.
હમ એટલે એ જ મસાલો ભરે. જો જો રીતુલ આ રીતના કટિંગ કરે, ચોકઠા કરીને. એને ઓલો જે પકોડાનો શેપ હોય ને એ એને ના ગમે, એટલે આ રીતના કરે
છે ને ફૂલ પાકી જાય,
અને ખાવાની પણ મજા આવે.
ખાવાની મજા આવે મસ્ત.
હમ એટલે દર વખતે અમે પકોડા બનાવીને એટલે કટિંગ રીતુલ જ કરે, જો આ રીતના.
ભરવાનું કટિંગ બે કે
હા, ભરવાનું ભૂલાઈ ગયો, સોરી સોરી સોરી. ભરવાનું ને કટિંગ, જો આ રીતના કટિંગ બે ઈ જ કરે.
ભરવાનું ને કટિંગ બે મારે જ કરવાનું.
રીતુલ જમવા બેસી ગયા છે અને રીતુલ ટેસ્ટ કરીને કહેજો કેવા બન્યા છે પકોડા,
હમ મસ્ત હોય.
હે ને?
ભેગા સિંગના દાણા, છાશ,
હમ હમ
મસ્ત મજા આવી ગઈ.
એવું છે. હાલો બધા પકોડા ખાવા.
તો ભેગી હું ભેગા દાણા જોઈએ, દાણા હોય ને બહુ મજા આવે.
હમ તમારે અમે બધેથી અલગ ટેસ્ટ જ હોય.
ના પણ ખરેખર મસ્ત લાગે રેખા.
હમ
તું એક વાર ખાધે દાણા, તું નથી ખાધી ને, એક વાર આની હારે ખાધે દાણા.
નહીં. હમ હવે આ ફ્રી થઈ ગયા છીએ અને હવે સુવાની તૈયારી કરી. હવે કેમ કે સ્કૂલ ચાલુ થઈ ગઈ અને આજે સવારે થોડાક વહેલા ઉઠ્યા હતા પાંચ વાગે, કેમ કે ભાઈને આજે મૂકવા જવાનો હતો સવા સાતે, એટલે એને મૂકવા જવાનું, ઘરનું કામ, એટલે બધું એક હારે હતું અને દહીણે દરવાના હતા. મહિના દિવસના ઘરની ઘંટીમાં ધારી, એટલે મહિના દિવસના એક દહીણા દૈરા, પછી બીજું કંઈક કામ હતું બહારનું એ લેવા ગયા ને એવું બધું કર્યું, એટલે આખો દિવસ એમાં વયો ગયો. હવે મલુભાઈને ટ્યુશનમાં તેડવા મૂકવાને જવાનું હોય. હવે રીતુલ તો વહેલા મોડા આવશે અને હું ને મલુ હવે રોજે વહેલું સૂઈ જ જવું પડે, કેમ કે ભાઈને સવારની સ્કૂલ છે. એટલે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.